તો જય માતાજી મિત્રો. તો મિત્રો, આપણે આ ચેનલને બે વર્ષ થઈ ગયા છે મિત્રો, તો એક હજાર સબસ્ક્રાઈબ હજી પણ થયા નથી મિત્રો. તો જરૂરથી મિત્રો, જે કોઈ નવા આવો ને તો જરૂરથી સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરી દેજો મિત્રો અને સપોર્ટ કરતા રહો મિત્રો. બે વર્ષ થઈ ગયા છે મારે આ ચેનલમાં, પણ હજી એક સબસ્ક્રાઈબ એક હજાર સબસ્ક્રાઈબ નથી થયા મિત્રો. તો જરૂરથી સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરી નાખજો મિત્રો. અને આ તમે જોઈ શકો છો, મકાઈ વાવેલી છે. આ મકાઈ વાવેલી છે અને આ બાજુ આ થોડીક રીંગણી છે અને આ મરસા વાવેલા છે થોડાક. મરસા પણ સારા એવા લાગે છે. અને આ છે થોડીક વરિયાળી વાવેલી છે. તો મિત્રો, જે કોઈ નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરી દેજો મિત્રો. બે વર્ષ થઈ ગયા છે મારી ચેનલને, તો જરૂરથી સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને આજે છે દિવાળી મિત્રો. તો બસ મિત્રો, આપણે આટલે જ વિડીયો પૂરો કરીએ છીએ. તો જરૂરથી સપોર્ટ કરતા રહેજો મિત્રો.